ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર પાછળ લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં રખડતા ઢોરે માસૂમ બાળકને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી. કુંભારવાડા વિસ્તારમાં રખડતા ઢોરે માસૂમ બાળકને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી. કુંભારવાડા વિસ્તારમાં માઢિયા રોડ પર બાથાભાઈના ચોકમાં મહેશ હાવલિયા નામના 8 વર્ષના બાળકને આખલાએ અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે સર ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.
એકાદ ઉઘડ્યો તો આવી ને હા આવી લેવી. એકાદ ઉઘડ્યો તો આવી ને હા આવી લેવી.
તો તારો મોટો મારવો. હાલ હું ઓલા આંગરા હુઈ જા, હુઈ જા કરી આંગરા ન નાખતો અહીંયા.